નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માર્ગદર્શન હિન્દી શિક્ષકો માટે 21 દિવસનો તાલીમ શિબિર યોજાયો. ઓનલાઈન શિક્ષણ એમએસ યુનિવર્સિટીમાં Centre of Excellence for Indian Knowledge સિસ્ટમની શરૂઆત થઈ. ખેડૂતો અટવાયા. કરજણમાં સીસીઆઈએ કપાસની ખરીદી શરૂ ન કરતા ખેડૂતો નારાજ. પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. ધોરણ 12 સાયન્સમાં તમામ વિષયોની પરીક્ષા વર્ષમાં 2 વખત આપી શકાશે. શિયાળો જામતો નથી, રાત્રે 1 ડિગ્રી ઉષ્ણ તાપમાનની રોજિંદી થતી વધઘટ. મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે સફાઈ કામદારો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. 10 દિવસથી હડતાલ પર રહેલા સફાઈ કામદારોનો વિરોધ. તો ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી દંડવત યાત્રા. તો વાલ્મીકી સમાજના આગેવાન અને કામદારો યાત્રામાં જોડાયા. તો દંડવત યાત્રા સાથે શરીરે આગ લગાડી જ્વલનશીલ વિરોધ દર્શાવ્યો. તો સ્ટેટ બેંક આગળ પોલીસે આગ લગાડી વિરોધ કરનાર આગેવાનની અટકાયત કરી. તો સફાઈ કામદારોને નવા પરિપત્ર મુજબ વેતન આપવા છે માંગણી. તો દિવસના માત્ર 75 રૂપિયા લેખે અપાતા થઈ રહ્યું છે શોષણ. તો મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે સફાઈ કામદારો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. 10 દિવસથી હડતાલ પર રહેલા સફાઈ કામદારોનો વિરોધ. તો ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી દંડવત યાત્રા. તો વાલ્મીકી સમાજના આગેવાન અને કામદારો યાત્રામાં જોડાયા.
અરવલ્લી જિલ્લા પંચાયતના સફાઈ કામદારો આજે 10-10 દિવસથી હડતાલ ઉપર છે. એ લોકોને રોજનો પગાર 75 રૂપિયા આપવામાં આવે છે. એમની માંગ છે લઘુત્તમ વેતન, પરંતુ 10 દિવસથી હડતાલ ઉપર છે. ભજન કીર્તન કર્યા, વિનંતી કરી, તેમ છતાંય તંત્રની આંખ ખુલતી નથી, તંત્ર ઊંઘમાં છે. તો આજે અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા મોડાસા ચોકડીથી કલેક્ટર કચેરી સુધી હું દંડવત પ્રણામ યાત્રા અને શરીરના ઉપર અગ્નિ લગાવું છું કે આ તંત્રની આંખો ખુલે છે અને આ સફાઈ કામદારોને જે 2500 પગાર મળે છે એ દુઃખદભરી બાબત છે. એ લોકોને પૂરું વેતન મળે તે માટે સરકારની અને તંત્રની આંખ ખોલવા માટે હું શરીરે આગ લગાવું છું.
ઉમરાળા તાલુકાના ધોળા જંકશન ખાતે આવતી અને જતી તમામ ટ્રેનોમાં મળીને વર્ષ 2023-24 નવેમ્બર માસ સુધીની 3 કરોડ ઉપર આવક થતાં રેલવેની તિજોરી છલકાણી છે. ધોળા જંકશન ખાતે આવતી જતી તમામ ટ્રેનોની મળી અધધ આવક કહી શકાય તેટલી માત્ર નવેમ્બર માસમાં થઈ છે. રેલવે ડિવિઝન ભાવનગર દ્વારા મળતા અધિકારી તેમજ નિયમ હેઠળ આપવામાં આવેલી માહિતી અનુસાર વર્ષ 2023-24 દરમિયાન નવેમ્બર 2023 સુધીમાં રિઝર્વ અને અનરિઝર્વ ટિકિટો મળીને કુલ 3,02,89,475 રૂપિયાની કમાણી થઈ છે. બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેરમાં એક દિવસ રાત્રે ઉષ્ણ તાપમાનમાં વધારો તો બીજા દિવસે 1 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો એવું હવામાન છે કે ડિસેમ્બરના અંતે પણ રહેતા હજી ભાવનગર શહેરમાં નગરજનો તીવ્ર શીતલહેરની રાહમાં છે. શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન 17.8 ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલું નોંધાયું હતું, જે સામાન્ય રાતના ઉષ્ણ તાપમાન કરતાં 4 ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું હતું. શહેરમાં સવારે અને સાંજના સમયે પવનની ઝડપ 6 કિલોમીટર નોંધાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હવે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો, જે મુજબ બોર્ડ દ્વારા નક્કી કરેલા સેન્ટરોમાં વર્ષમાં એકવાર માધ્યમિક શાળા પ્રમાણપત્ર અને ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા એટલે કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા માર્ચ માસમાં લેવાશે. નક્કી કરેલા કેન્દ્રોની જાણ શાળાઓને તેમજ માર્ચ માસમાં લેવાનારી પરીક્ષા માટે જે તે વર્ગની 1 જાન્યુઆરી પહેલ કરવામાં આવી છે. કરજણમાં માવઠું થયા બાદ કપાસના ભાવ ધીરે ધીરે ગગડવા લાગ્યા હતા અને લોકલ વેપારીઓ ખેડૂતો પાસેથી ઓછા ભાવે કપાસ ખરીદતા હોય ખેડૂતો દ્વારા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરાય તેવી માંગ ઉઠી હતી, જેને લઈને કરજણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા 26 ડિસેમ્બરે સીસીઆઈ કપાસની ખરીદી શરૂ કરશે તેવી જાહેરાત કરાઈ હતી. કરજણ એપીએમસી દ્વારા ફરી 28 ડિસેમ્બરે કપાસની ખરીદી શરૂ કરાશે તેવી જાહેરાત કરાઈ, પરંતુ સીસીઆઈએ કપાસની ખરીદી શરૂ ના કરાતા ખરીદી માટે તારીખ પર તારીખ પડતા ખેડૂતોમાં મૂંઝવણ ઊભી થઈ છે. એમએસ યુનિવર્સિટીમાં Centre of Excellence for Indian Knowledge System શરૂ કરાઈ છે. શરૂઆતમાં વૈદિક મેથ્સ અને એન્શિયન્ટ ઇન્ડિયન નોલેજના બે અભ્યાસક્રમ ઓનલાઈન ભણાવાશે. ફેકલ્ટી ઓફ આર્ટ્સ અંતર્ગત આવેલ ભાષા ભવન ખાતે Centre of Excellence for Indian Knowledge System સેન્ટરની શરૂઆત કરાઈ. આ centre Professor Dhanesh Patel, Professor Adya Saxena, Doctor Rampal શુક્લાના માર્ગદર્શન હેઠળ ચાલશે અને યુનિવર્સિટીની તમામ ફેકલ્ટીને Indian knowledge system related course ડિઝાઇનમાં મદદરૂપ થશે. કેન્દ્રીય હિન્દી સંસ્થા રાષ્ટ્રભાષા પ્રચારક મંડળ સુરત દ્વારા સંસ્થાના અધ્યક્ષ ડોક્ટર અતુલ પાઠકજી દ્વારા શહેરની શાળામાં હિન્દી ભણાવતા શિક્ષકો માટે 11 દિવસની તાલીમ શિબિરનું આયોજન કરવામાં તેમજ ગોપીપુરા સીજીએસ મહિલા વિદ્યાલય સંચાલિત એસપી ઝવેરી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. વરાછા મહિલા કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર મહેશ પટેલ વગેરે શૈક્ષણિક કાર્ય માર્ગદર્શન આપ્યું હતું.
સમાચારોની શરૂઆત કરીએ તો ભુજ તાલુકાના કેરા કુંદનપર પંથકમાં પશુપાલકોને દૂધના પૂરતા ભાવ ન મળતા હોવાની રાવ ઉઠી છે. દૂધ ઉત્પાદન પાછળ ખર્ચમાં અસહ્ય વધારો થયો છે. લીલા સૂકા ઘાસચારાના ભાવ બમણા થઈ ગયા છે. દાણખાંડના ભાવ તેમજ મજૂરી ખર્ચ પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેની સામે ખેડૂતો પશુપાલકોને ગાય ભેંસના દૂધના ભાવ પૂરા મળતા નથી. કેરા કુંદનપર પંથકમાં ખેડૂતો પશુપાલકોને દૂધના પૂરતા ભાવ મળે તે માટે ડેરીના સંચાલકો સમક્ષ અવાજ બુલંદ કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હાલમાં કપાસની નહિવત આવક નોંધાઈ રહી છે. સામે ખેડૂતોને મનના ભાવ રૂપિયા 1380 મળી રહ્યા છે. ઉપરાંત ડુંગળીના ભાવમાં સતત ઘટાડા સાથે 20 કિલોના ભાવ રૂપિયા 360 નોંધાયા છે, જેની સામે લસણના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે જુનાગઢ માર્કેટિંગ યાર્ડ તમામ જણસીના સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. ચરોતરમાં છેલ્લા 5 વર્ષમાં પ્રથમ વખત ડિસેમ્બરના અંતિમ સપ્તાહમાં મહત્તમ તાપમાન 30.2 ડિગ્રી નોંધાયું છે. ભેજનું પ્રમાણ 91% પહોંચતા તાપમાન ઉંચકાયું. ગત વર્ષે પણ ડિસેમ્બર ગરમો હતો, પરંતુ મહત્તમ તાપમાન 28 ડિગ્રી નીચે રહ્યું હતું. જ્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ મહત્તમ તાપમાન 32 ડિગ્રી આસપાસ રહેવાની સંભાવના છે, જ્યારે લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી રહેશે. ઉત્તર ગુજરાતમાં બુધવાર સવારે 80% અને બપોરે 50%ની આસપાસ ભેજનું પ્રમાણ રહ્યું હતું. વધુ પડતા ભેજના કારણે મંગળવાર મોડી સાંજથી બુધવાર સવાર સુધી ધુમ્મસ છાયું વાતાવરણ રહ્યું હતું, તેમજ ઝાકળ વર્ષા પણ જોવા મળી હતી. વાતાવરણની બદલાયેલી આ સ્થિતિના કારણે બુધવારે ઠંડીનું જોર 1.25 ડિગ્રી સુધી ઘટ્યું હતું. મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 14.5થી 16.8 ડિગ્રીની વચ્ચે રહેતા ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થયો હતો. ધનસુરા તાલુકાની અંબાસર ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી હતી અને લાભાર્થીઓને યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.